આ 20 કામો ભૂલથી પણ ન કરશો, કેમ કે આ બધા લક્ષ્મી માતાની નારાજગીનું કારણ બની શકે છે. 1. અહંકાર રાખવો. જો તમે પોતાને ધન, પદ અને પરિસ્થિતિ પર ખૂબ જ અભિમાન રાખો છો, તો લક્ષ્મી માતા તમારી તરફ ન જોઈ શકે છે. અહંકાર તેમને દૂર કરે છે. 2. ધનના સ્રોતનો દુરુપયોગ કરવો. જો તમારે મળી રહેલા ધનની યોગ્ય રીતે ઉપયોગ ન કરો અને તેને વ્યર્થ રીતે ખર્ચો છો, તો તે લક્ષ્મી માને ગુમાવવાનું કારણ બની શકે છે. 3. બીજાની દુઃખમાં આનંદ માનો. બીજાની મુશ્કેલીઓ પર ખુશ થવું અથવા બીજાને દુઃખ આપવું લક્ષ્મી માતાના ગુસ્સાને લાવે છે. 4. હવે, મમ્મી પપ્પીથી કે અન્ય વડીલોથી ગુસ્સે હોવું. ઘરમાં મોટા વિવાદો અને ગુસ્સા ન કરવાથી લક્ષ્મી માતાની કૃપા બની રહે છે. 5. કોઈને દયાવિહીન રીતે મદદ કરવી. જો તમે કોઈની મદદ કરવા માટે અંતરથી સજ્જ ન છો, તો તે લક્ષ્મી માને નારાજ બનાવે છે. 6. અસ્થિર અને ગેરસમજદાર જીવન જીવવું. જે લોકો જીવનમાં કોઈ ઠરાવ અને દિશા વિના જીવે છે, તેઓ લક્ષ્મી દર્શન માટે યોગ્ય નથી. 7. વિશ્વસનીયતા ન હોવી. જો તમે અસંતોષ અને અવિશ્વસનીય થાઓ, તો તમારું જીવન લક્ષ્મીની કૃપા વિમુખ થાય છે. 8. ઘરના વાતાવરણમાં ગંદકી રાખવું. જો ઘરમાં ગંદકી અને અવ્યવસ્થા હોય, તો લક્ષ્મી માતા દુઃખી થઈ શકે છે અને તમારી ઘરની પ્રવાહ ઠપ થઈ શકે છે. 9. જોખમ લેવા માટે અજ્ઞાની આલસ્યના અંદર ફસાવવું. આલસ્ય અને બિનમૂલ્ય કામો લક્ષ્મી માતાના આશીર્વાદ માટે અવરોધ બની શકે છે. 10. હિતપૂર્વક દાન ન કરવું. જો તમે બીજાને મનપૂર્વક અને નિસ્વાર્થ રીતે દાન નથી આપતા, તો લક્ષ્મી માની કૃપા ગુમાવશો. 11. કોઈને દુશ્મનાવટ કરવી. બીજાને દુશ્મનાવટમાં મૂકવું, તેમને પીડા પહોંચાડવું લક્ષ્મી માંગ માટે નકારાત્મક છે. 12. વિશ્વસનીયતા વિના સંપત્તિનું નિર્વહણ કરવું. જો તમે તમારું ધન ગુમાવવાનું કે બિનજરૂરી રીતે ખર્ચવાનું શરૂ કરો છો, તો લક્ષ્મી નારાજ થાય છે. 13. દુશ્મનાવટમાં મનોરંજન કરવું. બીજાની મુશ્કેલીઓ પર હસવું અથવા દુઃખનું મનોરંજન કરવું લક્ષ્મી નારાજ કરે છે. 14. વિકલાંગ અથવા બિનસમર્થ લોકોનો અવગણન કરવો. આલસી અને ગેરસમર્થ લોકોને અવગણવું તે લક્ષ્મી માટે દુર્યોગ માનવાઈ શકે છે. 15. આલસ્યને પ્રોત્સાહન આપવું. જો તમે કાર્યમાં આલસ્ય કરો છો અને સમય નહીં વાપરો, તો લક્ષ્મી માને નારાજ થઈ શકે છે. 16. મૂળ સંસ્કારોથી વિમુખ રહેવું. ધર્મ, પવિત્રતા અને સદ્ગુણોના પાલન વિના જીવવું એ લક્ષ્મી માતા માટે અવગણનાના ગુણમાં ગણાય છે. 17. વધુ મનોરંજન માટે સમય ગુમાવવો. જો તમે મનોરંજન અને બિનમૂલ્ય પ્રવૃત્તિઓમાં વધુ સમય ગુમાવશો, તો તે લક્ષ્મીની કૃપા અને ધન તરફના પ્રવાહને અવરોધી શકે છે. 18. કોઈને અવકાત કરતાં ઓછું કે વધુ આપવું. જ્યાં સુધી તમને બીજાના પરિસ્થિતિની જાણ છે, ત્યાં સુધી યોગ્ય રીતે અને ન્યાયપૂર્વક મદદ કરવી.
19. અશાંતિ અને વિખવાદથી ભરેલું ઘર. ઘરમાં વધુ વિખવાદો અને અશાંતિ રહેતી હો, તો તે લક્ષ્મી માતાની કૃપાને દૂર કરે છે. 20. સ્વાર્થમાં જીવવું. જો તમે માત્ર પોતાને માટે જીવે છો અને બીજાની રાહત પર ધ્યાન નથી આપે, તો લક્ષ્મી માને તમારા જીવનમાંથી દૂર થઈ શકે છે. આ 20 કામો ભૂલથી પણ ન કરો, કેમ કે આ બધું લક્ષ્મી માતાની કૃપાને દૂર કરી શકે છે.